Porbandar શહેરમાં અનેક પૌરાણિક શિવ મંદિરો આવેલા છે, જે આસ્થાના પ્રતીક સમાન છે અને અહીં મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ દર્શનાર્થે આવે છે. પોરબંદરના એસએસસી કોલોનીમાં ભીમેશ્વર મહાદેવનું મંદિર આવેલું છે. આ મંદિરની સ્થાપના આજથી પચીસ વર્ષ પૂર્વે આ ફેક્ટરીના કામદારો દ્વારા કરવામાં આવી હતી. આજે પણ આ વિસ્તારમાં શિવ મંદિર આસ્થાના પ્રતીક સમાન બની ગયું છે અને વિવિધ ધાર્મિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવે છે. પોરબંદર શહેરની વાત કરીએ તો આ નગરી સુદામા નગરી તરીકે જાણીતી છે. અહીં ભાવેશ્વર, કેદારેશ્વર, ચાડેશ્વર અને ધીગેશ્વર મહાદેવના અનેક પૌરાણિક શિવ મંદિર આવેલા છે, જે આસ્થાના પ્રતીક સમાન છે. અહીં શિવરાત્રિ અને શ્રાવણ માસમાં શિવ ભક્તોની ભીડ જોવા મળે છે. તો કેટલાક એવા પણ શિવ મંદિરો છે જેમની સોસાયટી દ્વારા થોડા વર્ષ પૂર્વે સ્થાપના કરવામાં આવી છે. આવું જ એક મંદિર એસએસસી કોલોનીમાં આવેલું છે, જે પચીસ વર્ષ જૂનું છે. આ ફેક્ટરી જ્યારે ધમધમતી હતી અને મોટી સંખ્યામાં કામદારો કામ કરતા હતા તે દરમિયાન ભીમેશ્વર મહાદેવની સ્થાપના કરવામાં આવી હતી. મંદિરના પૂજારી ભાવેશભાઈના જણાવ્યા અનુસાર એસએસસી ફેક્ટરીના કામદારો દ્વારા પ્રથમ નાગદેવતાનું મંદિર બનાવવામાં આવ્યું હતું. ત્યારબાદ શિવલિંગની સ્થાપના કરી અને ભીમેશ્વર મહાદેવ નામ આપવામાં આવ્યું છે. આજે શિવ ભક્તોના સહયોગથી મંદિરનો વિકાસ થયો છે અને આજે શ્રદ્ધાળુઓ માટે આસ્થાના પ્રતીક સમાન છે. છેલ્લા પંદર વર્ષથી ચૈત્ર માસમાં શ્રીમદ ભાગવત સપ્તાહનું આયોજન કરવામાં આવે છે, તો મહાશિવરાત્રિ અને શ્રાવણ માસમાં વિવિધ ધાર્મિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવે છે. અહીં ચારો તરફ વૃક્ષો જોવા મળી રહ્યા છે અને મંદિરનું પરિસર ખૂબ વિશાળ છે. શ્રાવણ માસનો પ્રારંભ થઈ રહ્યો છે ત્યારે ભીમેશ્વર મહાદેવના મંદિરે મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ દર્શન કરવા માટે ઉમટી પડશે. એસએસસી ફેક્ટરી કામદારો સ્થાપના કરેલ શિવ મંદિર આજે શિવ ભક્તિનું પ્રતીક બન્યું છે.
ઓકે, તમારા નામથી શરૂઆત.
મારું નામ નિલેશભાઈ રામધતી.
મંદિરની સ્થાપના કોણે ને કઈ રીતે કરી?
સૌથી પહેલાં મંદિરની સ્થાપના નાગબાપાથી કરવામાં આવી હતી. એ પછી એસએસસીના કામદારોએ શ્રી ભીમેશ્વર મહાદેવ મંદિરની સ્થાપના કરી હતી.
ત્યારે કેવું હતું ને અત્યારે કેવું છે?
ત્યારે નાનું એવું મંદિર હતું, બરાબર. વીસ વર્ષના વિકાસમાં બધાના દાતાઓના દાનથી અહીં સુધી અમે ધીમે ધીમે પુગાડ્યું. દર મહિને પૂનમની કથા થાય, શ્રાવણ મહિનાની ઉજવણી કરીએ અને બટુક ભોજન પણ કરીએ છીએ અને કોઈ પણ ધાર્મિક પ્રસંગ હોય તે પણ અમે કોઈ પણ માણસને કરવા દઈએ છીએ.
અહીંયા શું વ્યવસ્થા છે બીજી?
વ્યવસ્થા બધી છે સાહેબ, પાણીની છે, પછી આપણે ઠામ વાસણની ટોટલી વ્યવસ્થા છે, બધી વ્યવસ્થા.
શ્રાવણ મહિનામાં કયા કયા કાર્યક્રમો હોય આપણે?
શ્રાવણ મહિનામાં મહાપ્રસાદી હોય, ધૂન પણ રાખેલ છે અને દર સોમવારે અલગ અલગ ભગવાનના દર્શન ગોઠવવામાં આવે.
રોજ કેટલા લોકો આવે અહીંયા?
રોજ આમ માનો તો સો સવાસો લોકો દર્શન કરવા આવે છે.
અહીંયા બગીચામાં શું વ્યવસ્થા છે?
બગીચામાં આપણે પાણીની ડંકી છે અને બે ઓટલા પણ બનાવેલા છે, જેથી કોઈને વિધિ વિધાન કરવું હોય તો પણ અમે કરવા દઈએ છીએ.
આ સિવાય કોના મંદિર છે અહીંયા?
આપણે ગણેશ બાપાના છે, હનુમાનજી મહારાજના છે, શીતળામાનું છે, નાગ બાપાના છે અને ગાયત્રીમાં.